નહીં, હારે ચાલતા કે આના પૂરો આજે મોડે ચાલુ કરી દો.
12 बजे दे दी। ચાર્જિંગ વ્યવસ્થા કરો.
હવે એક તો હમી તો મંદિર આપો અમુક ચાર્જિંગ ફૂલ હોય.
ચલો વિદ્યાર્થી મિત્રો, આજે એક ચર્ચામાં રહેલો ટોપિક જે આપણી પાસે ઘણા વ્યુઅર્સ જેમણે કમેન્ટ, બરાબર, ઘણાના વિષય હતો કે આ વિષય પર વાત થવી જોઈએ, તો આપણે એ ટોપિકને આજે લીધો છે. બહુ સમય પછી મળ્યા છે, તો આ ટોપિકને આજે આપણે કવર કરવાના છીએ. તો જોઈ લઈએ. ચલો ફટાફટ એકબીજાને શેર કરી દો, જેથી કરીને ચર્ચામાં ભાગ લેશો, કેમ કે ચર્ચા વગરનું આ વિડીયો એકદમ નકામો એટલે કે બેકાર છે. જ્યાં સુધી સહભાગિતા અને સહભાગીદારી નહીં હશે ત્યાં સુધી એનો કોઈ અર્થ રહેતો નથી. ઓકે, વોઇસ આવે છે તો કન્ફર્મ છે, નહીં આવતો તો જરૂરથી યસ અને નો. ઓકે, ચલો યસ નો લખશો એટલે ખબર પડી જાય કે વોઇસ મારા તમારા સુધી આવે છે કે નહીં. ઝડપથી ચલો ચલો બે વિદ્યાર્થી, ચલો બે મિત્ર છે, સ્ટાર્ટ કરીએ છીએ. શિક્ષણ સહાયક છે, જ્ઞાન સહાયક, બંને આ ટોપિક આપણા માટે મહત્વના છે. હવે આ કઈ બાબત વિશેને ચર્ચા કરવા, બરાબર? તો આ વિષય છે ચર્ચાનો, એટલે ચર્ચામાં ક્યારે જો બધા વિદ્યાર્થી મિત્રો હોય તો એ સહભાગીદારીતા અનુકૂળ એટલે કે વ્યવસ્થિત બને. બ્લેક પેન લઈ લઈએ છીએ. ચલો બે વોચિંગ. ચલો શિક્ષણ સહાયક છે, જ્ઞાન સહાયક છે, બધાને એનો ખબર છે તફાવત, બરાબર? જે નવા વિદ્યાર્થી મિત્રો છે એને નહીં ખબર હોય તો કહી દે, શિક્ષણ સહાયક એટલે કે જે પરીક્ષા બધાએ સેમ, શિક્ષણ સહાયક અને જ્ઞાન સહાયક શબ્દથી બધા જ પરિચિત હશે, કોઈ અજાણ્યું નહીં હોય. અને આજે છે જે વિષય તમે, અમે અને આપણે, બરાબર? તમે, અમે અને આપણે એટલે કે આપણે બધા ભેગા મળીને આના વિશે ચર્ચા કરવાની છે. ચલો તો હવે કમેન્ટ કરજો, જેથી કરીને આપણને ખબર પડે કોને કયો સબ્જેક્ટ એટલે કે વિષય છે, જે બધાને લગતા એક સરખા છે કે અલગ અલગ છે, એ પણ આપણને ખબર પડી જાય. જોઈ લઈએ. ચલો ટુ જ વોચિંગ છે. ચલો શિક્ષણ સહાયક એ કાયમી નોકરી છે, બરાબર? આ બધાને ખબર છે. પેન બદલવી પડશે, આપણે અહીંયા કરી દઈએ.
એક મિનિટ, પેન કરી દઈએ યલો. શિક્ષણ સહાયક એવી છે તો કાયમી નોકરી. બીજું છે જ્ઞાન સહાયક એ આધારિત છે. શું છે? 11 મહિના કરાર આધારિત છે. આ બધાના ઘણા બધાની વાત હતી કે શિક્ષણ સહાયક એ કાયમી છે તો જ્ઞાન સહાયક 11 મહિના છે. હવે આના વિશેને કયા કયા પ્રશ્નો ઉદ્ભવે તેના વિશેની પણ વાત છે. તો કયા પ્રશ્નો ઉદ્ભવે છે, તમે પણ તમારા પ્રશ્નો ઉદ્ભવ થાય તો જરૂરથી તમે કમેન્ટ કરો. ચલો કમેન્ટ કરજો એટલે ખબર પડે. ઓકે, પ્રોડક્ટિવ, યસ, હા, પ્રશ્ન કરતા રહેજો એટલે આપણને ખબર પડે. ચલો, શિક્ષણ સહાયક એ કાયમી નોકરી છે, જ્ઞાન સહાયક, બરાબર. શિક્ષણ સહાયકની અંદર પણ કયું છે તો 9-10 એટલે કે સેકન્ડરી માધ્યમિક છે, 11-12 એટલે કે ઉચ્ચતર માધ્યમિક છે, બરાબર. આ શિક્ષણ સહાયક છે. વિદ્યા સહાયક 6 થી 8 અને આપણે એને કહીએ છીએ વિદ્યા સહાયક. કેટલા જણ દેખાય છે? 1, ઓકે, ખાલી એક જ છે. ચલો 2, કોઈનો કમેન્ટ નથી, એટલે કે કોઈને આમાં એટલું ખાસ જરૂરિયાત મને એવું લાગે છે કે જરૂરિયાત નથી. હવે જોઈએ કે શું મહત્વનું છે, જે ચર્ચા એટલે ઓફલાઈન જે ચર્ચા થતી હોય છે અને કમેન્ટ કરતા હોય છે તેમાં શિક્ષણ સહાયક છે 42. આ ક્યાં આગળ બધીને સાંભળેલી વાતો છે, સાંભળેલી એટલે કે અસંતોષ હોય તો ક્યાં છે, પણ એ કોઈ ખુલીને કહેતા નથી. તો એ છે પહેલું કે શિક્ષણ સહાયકનો જે પગાર છે, બરાબર, સેકન્ડરી માધ્યમિકની વાત કરીએ, એસ એટલે સેકન્ડરી, માધ્યમિકની વાત કરીએ 42,500ની આસપાસ, બરાબર, તો એ છે. જ્યારે જ્ઞાન સહાયક માધ્યમિક હોય છે એનો 24,500. કેટલો ડિફરન્સ છે? તો એ છે અડધો, અડધો પગાર, બરાબર. બેને આ 4 ને 2, બરાબર, તો આને ખરી ઊંધા કરી દે, એટલે કે બેને આમ લઈ આવીએ, 4 ને આમ લઈ જાય તો એ 24,000 થઈ જાય. હવે કયું કામ એ કદાચ એના વિશે ભણાવવાના હોય અથવા સેમ પરીક્ષા સેમ આપી માત્ર, બરાબર, કઈ સમાનતા? સમાનતા એ છે કે બંને માધ્યમિક, કામ સરખું, પગારમાં ડિફરન્સ. બીજું વેકેશન પગાર જ્ઞાન સહાયકને મળશે, રજાનો લાભ એને મળશે, બરાબર. તો જ્ઞાન સહાયક પણ એ જ કામ કરશે, તેટલું જ કામ કરે, કદાચ તેના કરતાં પણ વધુ કરવા પડે તો એના પગારમાં જે વાત થતી હોય છે તે આ વાત થાય છે. ઓકે, યસ ઓર નો, તમે આની સાથે સંમત છો કે નથી? કોઈ જ નથી. ચલો યસ ઓર નો લખો અને કમેન્ટ કરો. ચર્ચા હશે, ચર્ચાનો અર્થ એટલે કે સરે છે, અર્થ સરશે. ઓકે, ચલો કોઈ નથી.
ઓકે, કે 4, ચલો 4 છે ને 42,000 છે અને 40,500, બરાબર. તેને બંનેનો ડિફરન્સ શું છે? 42 છે તો બેને આમ લઈ આવીએ અને તે થઈ જાય નીચે. કામ તો સરખું જ છે, પણ અન્યાય છે કે નહીં? અન્યાય હોય તો યસ લખો, જેને નથી તે નો લખશે, બરાબર. શિક્ષણ સહાયક છે આ સેકન્ડરી કે માધ્યમિકનો જે પગાર છે, બે વેકેશનનો પગાર મળશે નહીં, કયો તો દિવાળી અને ઉનાળો, બરાબર. કામ તો એમને કરવાનું છે સેમ અને સરખું. ઓકે, ચલો કોઈને ઇન્ટરેસ્ટ. બીજું છે ઉચ્ચતર માધ્યમિક. ઉચ્ચતર માધ્યમિકનો પગાર 49,000, જ્યારે એ જ જ્ઞાન સહાયક 26,500. એનું પણ સ્થિતિ શું છે? કામ કરવાનું છે, વિષય કદાચ એ જ ભણાવવાનો હોય છે, તેટલું જ કામ કરવાનું, તે જ જે કામ કરે એ જ, બંનેનું માધ્યમ એક જ છે અને ત્યાં જ જવાનું છે, પણ તફાવત શાનો? પગારનો, અડધો પગાર, બરાબર, અડધો પગાર લેવાનો થાય. બીજું થયું. ચલો ત્યાર પછીની બીજી વાત, તો હવે કહેજો મન કી વાત, બરાબર. જે મનમાં બધી વાત આવે છે તેના વિશે વાત કરી લઈએ. જો વેકેશનનો પગાર નહીં, એકને મળે બીજાને નહીં. શિક્ષણ સહાયકને મળશે પણ જ્ઞાન સહાયકને નહીં. કામ સરખું જ, પગારમાં કેમ ડિફરન્સ, વેતન કેમ આટલા બધા તફાવત, અથવા આટલો બધો તફાવત શા માટે હોય છે? આ પણ એ જ કામ કરશે, આ પણ એ જ. હવે એની પરીક્ષા પણ એક જ છે, બંને પરીક્ષા આપી પાસ કરી, બસ ડિફરન્સ કયો છે? ડિફરન્સ બંનેનો એ છે કે મેરિટ એનું ડિફરન્સ છે મેરિટનો, જેનો ડિફરન્સ મેરિટ ઊંચું છે એ શિક્ષણ સહાયક બની ગયા, જેનું નથી એને જ્ઞાન સહાયકમાં કરવાનું થાય. ઓકે, તો આ એક પણ વ્યાજબી પ્રશ્ન છે, બરાબર. આ ઘણી બાબતમાં પ્રશ્ન થયા છે અને બધા પ્રશ્ન કરે પણ છે, અને કે કેમ આટલો બધો ભેદભાવ કહે છે ને, ભેદભાવ કહી શકાય. વેકેશન પગારની કમસે કમ આપણે એમ કહીએ કે વેકેશન પગાર તો એમને મળતો હોય તો અમને પણ મળવો જોઈએ, બરાબર. 24 આપો તો 24, 26 આપો તો 26, પણ એમને પણ મળવો જોઈએ. તો એ કેમ એ પણ નથી આપવું? તો તને કમસે કમ જે એને મળે છે 42 સેકન્ડરીને મળે છે, તો એ જ 42,000નો પગાર કોને સેકન્ડરી જ્ઞાન સહાયકને મળવો જોઈએ. તે જ જે ઉચ્ચતર માધ્યમિક છે તો એને પણ 49,000 મળવા જોઈએ, બરાબર. આ બે શરતો હોવી જોઈએ, યસ ઓર નો.
ચલો, કેટલા જણા સંમત છે? યસ ઓર નો લખો એટલે આપણને ખબર પડે. જો બીજું, સરકારના પોતાના નિયમ છે. શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક એણે જે કંઈ ગતકડું લાવ્યા અને પ્રવાસી શિક્ષક હતા, ત્યાર પછી આ લઈને આવ્યા જ્ઞાન સહાયક. નામ એટલે શબ્દોની માયાજાળ, શબ્દોની હેરાફેરી કરી, બીજું કશું કર્યું નથી. એક નેશન એક ઇલેક્શન તો મહત્વ સરખું મહત્વ નથી. જો આને પણ પગારની બાબતમાં સરખું અને સરખું કામ છે તો એને પણ સરખો પગાર હોવો જોઈએ. આને પણ સરખો પગાર હોવો જોઈએ, જેટલો લાભ મળે છે. કેમ કે માત્ર રીતનો છે. પરીક્ષા તો આમણે બી પાસ કરી, આમણે શિક્ષણ સહાયકે પાસ કરી, આમણે પાસ કરી, તો આ બાબતમાં ભલે ટેમ્પરરી, બરાબર, ડિફરન્સ તો બે છે. કયું છે? એક તો મેરિટનો ડિફરન્સ, બરાબર. આને રક્ષણ કાયમી હશે, આ જ્ઞાન સહાયકને રક્ષણ 11 મહિના સુધી, પછી રિન્યુ થયા તો ઠીક, ન થયા તો બીજે, બરાબર ને? તો આ બાબતની ડિફરન્સ, તો આ બે ડિફરન્સના લીધે મોટો ભેદભાવ ઉત્પન્ન થાય છે. હોવો જોઈએ, પણ વેતન બાબતે ન, વેતન સમાન કામ સમાન વેતન હોવું જોઈએ. તો આ એક બાબત સ્પષ્ટ કરવાની હતી. કામ સરખું તો પગાર પણ સરખો હોવો જોઈએ. એક જ સાથે એક જ વિદ્યાલય એક જ વિષય કદાચ ભણાવવાનું, જે એટલું ભણાવે છે એટલી જ મહેનત એને પણ કરવાની છે, જે કામ કરશે એને પણ એ જ બધા કામ કરવાના છે. તફાવત ક્યાં આવવાની છે? તફાવત એ આવે છે પગાર બાબતમાં. તો એ પગાર બાબતની જે અસંતુષ્ટિકરણ છે, બરાબર, કેટલાય જ્ઞાન સહાયક મળ્યા તો આ બાબતમાં એ સ્પષ્ટતા થઈ. જે શિક્ષણ સહાયક અને એમની સાથેના જ જ્ઞાન સહાયક હોય તેમના મનમાં આ ભેદ ઉત્પન્ન થતો હોય અને એના વચ્ચે મોટો ભેદ, એટલે વ્યવહારમાં મોટો ભેદ ઉત્પન્ન થાય છે. તો આ બાબત સ્પષ્ટ કરે એટલે કે લખવું જોઈએ, કમસે કમ થોડોક સુધારો કરવો જોઈએ અને પગાર બાબતે આ સુધારો થાય તે યોગ્ય ગણાય. અને 42 આપવા અને 49, એટલે જેથી કરીને જ્ઞાન સહાયકને વધારે નહીં ભરાવા પાછળનું પણ કારણ આ છે. જ્ઞાન સહાયકમાં વધી ખાલી જગ્યા રહેવા પાછળ પણ કારણ ઘણા બધા, બરાબર. એક તો પેલું તો કે ઘણા બધા મોટા દૂર જવાનું, ત્યાં આગળ જઈને ખર્ચો કરવાનો, ખર્ચો કરીને પછી રહેવાનું, પછી 11 મહિના પછી રિન્યુ થયા હોય છે, એટલે મોટા ભાગે જતા હોતા નથી. પછી કે જે જિલ્લામાં એ પોતે છે જ્ઞાન સહાયક, બરાબર, એ જિલ્લાની વિષય વાઇઝ એટલે કે વિષય પ્રમાણે જગ્યા ઓછી હોય તો એમને સ્થાન એટલે કે યોગ્ય અને બદલો મળી શકતો નથી, તો એ પણ અસંતુષ્ટિ હોય છે. જ્યાં જગ્યા હોય છે એ પહોંચી શકે નહીં, દૂર હોય, બરાબર. તો એ ઘણી બાબતો છે. આ બાબત નાની નાની બાબત પર ચિંતન મનન આપણે પણ કરવું જોઈએ, જેથી કરીને આ વીડિયો બધી સાથે પહોંચે તો એ લોકો જેની સાથે એટલે કોઈ ઉચ્ચ અધિકારી સુધી પહોંચે તો એ પણ એના પર વિચાર કરતા જ હોય છે, તો એ જ પહોંચે ને રજૂઆત થાય તો એમાં થઈ શકે, બરાબર.
ચલો, હજુ કોઈને ચર્ચાનો ભાગીદાર નથી. ચલો, ઓકે, હવે કોઈ છે નથી આમાં. ઓકે, ચલો ચલો, ઓકે, જે કમેન્ટ કરજો મિત્રો, કમેન્ટ કરશો તો ખબર પડશે, બરાબર? કમેન્ટ કરજો તો ખબર પડશે. વધુ વધુ લોકોને શેર કરો જેથી કરીને ચર્ચામાં ભાગીદાર થઈ શકે, હને? તો આપણે પણ કહીએ ને જ્ઞાન સહાયકને યોગ્ય વળતર મળી શકે. હા, તો જણાવો એટલે કે બરાબર એક એક ઇલેક્શન બધાને વન નેશન વન રેશન કાર્ડની વાત થઈ તો આમાં પણ એક સરખો પગાર હોવો જરૂરી છે, બરાબર? શિક્ષણ સહાયક અને જ્ઞાન સહાયક ડિફરન્સ કેટલો થોડો હોય તો માનીએ, પણ અડધા પગારનો ડિફરન્સ થાય. કામ સરખું કરવાનું છે એટલે શું થાય, મન શિક્ષણ સહાયક હોય એ કાયમી હોય અને જ્ઞાન સહાયક એ 11 મહિના માટે જાય તો શું થાય એકબીજાને, બરાબર? એમની ડિગ્રી સ્થાન બધું સરખું જ છે, એટલે ડિગ્રી કોઈની પાસે વધુ પણ હોઈ શકે, નોલેજ પણ વધુ હોઈ શકે. શિક્ષણ સહાયક કરતાં જ્ઞાન સહાયક સારું ભણાવતા એવું પણ બની શકે. તો આવી બધી હોય તો શું કરે છે, મનમાં ડિફરન્સ, હે ને, મનમાં ભેદભાવ ઉત્પન્ન કરે. યસ ઓર નો, જેટલા પણ સંમત થાય યસ લખો, નો થતા ના, કમેન્ટ કરો જેથી કરીને આપણને ખબર પડે. આજનો વીડિયો માત્ર ચર્ચા અને કેટલા વિશે શું વિચારે છે એને જ જાણવાનો હેતુ આપણો છે. ચલો, કેટલા હજુ જોઈ રહી, 2 મિનિટ આપણે વેઇટ કરીએ અને પછી વિડીયોને સમાપ્ત કરવા. જ્યારે પણ જો તમે તો જરૂરથી તમે અંદર કમેન્ટ કરજો, બરાબર? શું યોગ્ય છે શું નથી, તમારો કમેન્ટ હશે તો એના આધાર પર આપણે શું એક નવો વીડિયો બનાવીશું. તમારી પાસે કોઈ મહત્વનો ચિંતન બિંદુ હોય તો જરૂરથી જણાવો. ચલો, 2 મિનિટ વેઇટ કરીશું અને પછી આપણે વિડીયોને સમાપ્ત કરી દઈશું. ઓકે, ચલો, કોમેન્ટ કોઈ એક જ્ઞાન સહાયકમાં ખૂબ જ અન્ય. ઓકે, હા, એટલે તો કયું છે ને ડિફરન્સ ક્યાંનો છે? ડિફરન્સ છે આપણો 24,000, હા ને, જે પ્લે નેક્સ્ટ સ્લાઇડમાં આપણે લીધું હતું, બરાબર? ક્યાં છે? તો એ છે આપણું શિક્ષણ સહાયક. જો ઉચ્ચતર માધ્યમિકમાં છે 49 ને એને મળે છે કેટલા? 26,500. તો એ હોઈ શકે, એ ડિફરન્સ છે ને, તો એ સમસ્યા એટલે મનમાં ભેદ ઉત્પન્ન કરે. એ રીતના જો માધ્યમિકની અંદર છે 42,000 હોય છે આસપાસ, બરાબર? માનો 42,000 છે અને મળે છે ને કેટલા? જ્ઞાન સહાયકને મળે 24,500. તો આ પણ ઓકે. ચલો, બે ખાલી પ્રોડક્ટ એક એમનો જ કમેન્ટ છે, બાકીના નથી, બરાબર? ઠીક છે, તો એ જોઈ લઈએ કોઈક આવે છે નહીં. ચલો, જ્યારે પણ વીડિયો તમારા સુધી પહોંચે જરૂરથી એચએસ સેકન્ડરી, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક બંનેમાં આપણે કમેન્ટ કરવાનું છે. ઓકે, ચલો, તો આપણે હવે એને સમાપ્ત કરીએ છીએ. વેઇટ કરીશું ત્યાં સુધી કોઈક આવી જાય અને કમેન્ટ કરે તો જોઈ લઈએ અહીંયા પણ. ઓકે, ચલો 3, ચલો 1 3, ચલો કમેન્ટ કરજો એટલે ખબર પડે. આ શિક્ષણ સહાયક, ઓકે, 11 મહિના અને એક છે આપણી કઈ તો કાયમી. આપણે ભેદભાવ છે એને જ વાત કરવાની છે, બરાબર? ઘણા કહ્યું હતું કે આની રજૂઆત કરી શકાય. ઓકે, કેટલાક રજૂઆત કરવાના છે એ પણ તે જાણવું. ઓકે, આપણે આની બાબતની ચર્ચા કરી લીધી છે. ચર્ચા જરૂરી છે અને વિચાર આપણે થાય તો એકબીજાના વિચાર બીજા સુધી પહોંચે તો જ ખબર પડે કે શું છે. અથવા ચલો, કોઈનો કમેન્ટ નથી. કમેન્ટ હોય તો આપણે ફટાફટ જોઈએ. ડિફરન્સ એટલો જ છે, બરાબર? જો ફરી કહી દઈએ છે, એક મિનિટ, ક્યાં છે? કાયમી 11 મહિના, બંનેનું સેમ એક્ઝામ આપવાની છે ટાટ, બરાબર? દ્વિતીય સ્તરીય ટાટ, દ્વિસ્તરીય સ્તરીય, દ્વિસ્તરીય બધા જ પાસ કરી, બધા જ પાસ કરી. માત્ર ડિફરન્સ ક્યાં છે? મેરિટનો. જેનું મેરિટ વધારે છે શિક્ષણ સહાયક બને, ઓછું છે, બરાબર, એ જ્ઞાન સહાયક તરીકે. પગાર તો બરાબર, કામ મહેનત બધું સરખું છે, તો પગાર બાબત કેમ 24,000 અને સેકન્ડરીમાં આપણે 26,000, જ્યારે શિક્ષણ સહાયકમાં 42,000 અને એ ઉચ્ચતર માધ્યમિકમાં 1000 છે 49,000. તો આ આપણા માટે મહત્વની બાબત બને છે, બરાબર? તો આ સરખું થાય તો શું આર્થિક પાસું કોનું? તો જ્ઞાન સહાયકનું આર્થિક પાસું, એનું મોરલ ડાઉન થાય નહીં, બરાબર? મોટિવેશન કહે છે ને, પાસ થવું, મહેનત કરી જ છે, ગમે તેટલી પણ મહેનત કરી છે, એનું તો થોડું થોડું આધાર, આર્થિક આધાર બને, આર્થિક પાસું શું થાય? મજબૂત બને, જેથી કરીને એ શું કરે, આગળ વધવાનો એનો તક મળી રહે. એ છે, બરાબર? વિડીયો બનાવવાનો ઉદ્દેશ્ય પણ એ છે કે જ્ઞાન સહાયકને બી કમસે કમ આર્થિક પાસું મજબૂત બને અને એનું મોરલ, બરાબર, એક છે એનું જે મોરલ એ ભાંગી નહીં પડે. કેમ કે ફિલ્ડમાં જ્યારે કામ છે ને, એક શિક્ષણ સહાયક તરીકે જ્યારે જાય, શિક્ષણ સહાયક અને જ્ઞાન સહાયક બંને એક જ જગ્યાએ હોય તો એને પણ શું થાય, મોરલ, એનું જે મોટિવેશન છે એ ઓછું નહીં થઈ જાય, ઓછું થવું જોઈએ નહીં. આપણો મુખ્ય હેતુ વિડીયો બનાવવાનો આ જ છે. ચલો, કોઈ કોમેન્ટ નથી તો આપણે હવે એને કરીએ છીએ સમાપ્તિની તરફ, બરાબર? જ્યારે પણ જે પણ મિત્ર જોઈ જરૂરથી એમને કમેન્ટ કરવાનો છે, યસ ઓર નો, અને પોતાના જે કોઈ વિચાર હોય તે લખવાના થાય છે.